આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ચિત્ર દ્વારા ચેતવણી. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસને મંગળવારના રોજ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે લાયન ભરત ક્ષત્રિય કોમ્યુનિટી ઓન્કોલોજી સેન્ટર, વાસણા દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લક્ષ્મી વિદ્યા મંદિર, ગણેશ school, FD boys school Jamalpur, RC Patel school અને કૃષ્ણ વિદ્યા મંદિર જેવી શાળાઓના સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શ્રેય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ તરફથી વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે યુનાઇટેડ બાય યુનિક વિષય ઉપર કેન્સર પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં સીઈઓ ડોક્ટર ગીતાબેન જોશી, શ્રીમતી દર્શનાબેન બુટાલાના હસ્તે વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉપરાંત આ દિવસે LC institute of pharmacy, government Akhandanand Ayurvedic college તથા અન્ય મુલાકાતીઓ વિશ્વ કેન્સર દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્સર પ્રદર્શનની મુલાકાત લીધી હતી. વિશ્વ કેન્સર દિવસના ભાગરૂપે સિલ્વર ઓક કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓએ એક અનોખા અંદાજમાં નાટ્ય દ્વારા કેન્સર જાગૃતિનો સંદેશ આપી આ દિવસની ઉજવણી કરવામાં આવી. Star News Gujarati Live, Ahmedabad.